માતાજીને હર હર મહાદેવને નવા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો યુટ્યુબ મજામાં થઈ છે? આમ જો અત્યારમાં શાક ને એવું બધું મેં દીધું છે. શાકે કરી નાખ્યું છે, રોટલાય કરી નાખ્યા છે. મમ્મી આમ ભાણા ધોવે છે. આજ કારીગરી આવી ગયેલા છે અત્યારમાં સારું કરવા, સંડાસ બાથરૂમ ને એવું ગોઠવવા એવું છે. આપણે કામે જવાનું છે. આપણે આજ તો હજી ઊભા જ છે. કેટલા વાગી ગયા? સાડા આઠ વાગવા આવી છે. જેમ કે હજી ઊભા જ છે. ખુવાય હોય ખાટલો બાટલો લેવો આપણે ઉપાડી કીધું છે એમ તે ઉતારી લીધો છે. આપણે કામે જવાનું છે. હાર્દિકભાઈ જો બેને અત્યારમાં વાહિંદુ કરી નાખ્યું. હવે આ ગાડી આડી છે દેખાય છે. આમ અમારે હાર્દિકભાઈને પાણીને એવું પાવાનું છે. આપણે જઈએ કામે ઘડી ઘડી. મારા હાર્દિકભાઈ જો પાણીને એવું ફેરવા મળ્યા છે. જો પાણી ફેરવે છે, કેમ કે ટાંકોના સંડાસ બાથરૂમમાં જો હતી એટલે ઓલો નીરો કર્યો હતો આ ને મમ્મી આમ રોટલા ને એવું કરે છે. બેને આમ કામે લઈ આવ્યા છે. આપણે નહોતા ગયા કેમ કે આપણે કામ કરતા. આ જો કુંડી બનાવી નાખી છે એ મસ્ત. અહીંથી અંદર સામાન કે કુંડીને એવું એ તાર થાય. તમને કેવું હું તાર થાય. તો આમ નવું ઘર આપણું એકદમ ટકાટક. અહીંથી ત્યાંથી જો એમ કે ટાંકામાં પાણી જોવા જતો બેની જમવા આવી જશે. આપણે કરીએ ને જમવાનું છે તો જમી લઈએ ઘડીક રહીને. હજી જો અહીંયા ટાંકા ટાંકો ભરવાનું શરૂ છે. હા હા પાણી આવે છે આદિભાઈ ટાંકા. અહીં કબૂતરાને એવું બેઠું છે. આ ટીડીઓ લઈ આવ્યા છે. કેટલી વખત બળી ગયા. માથે અંદર કામ કરે છે આમ કડિયાને એવું બધું, સંડાસ બાથરૂમ વાળાને એવું. તો આપણે બપોરનું જમવા છે તો જમી લઈ ઘડીક રહી અને હારે આપણે જો કારખાને ઘરે આવી ગયા છે. બપોરે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો. મમ્મીએ શાક ને એવું મેકી દીધું છે. શાક ને એવું ને અહીં ભૂંગળું બહાર કાઢી નાખ્યું છે. એ પાણીનું છે છે ને આમ પતરાને એવું ચડાવે છે આપણે નવા ઘરમાં. જો આ નવા ઘરનું બેન ને આમ કા સાફ કરે છે કેમ કે હવાર સણવાન છે. આ ઓટલો ને એવું બનાવ્યું છે. ઓટલો બનાવેલો છે એવું છે. મમ્મીના બેઠા છે. બેન કે રોટલા કરે. આ જો માથે પાણી પડે એવું છે. એમથી મારી એમ કે આ આપણું નવું ઘર કેમ અહીંથી અહીંયા હોતી ઉપર હાર્દિકભાઈની મેસ રમે. હાર્દિકભાઈ આ મેસ રમવાનો ટાઈમ થઈ ગયો છે. તો એને ખાણ દઈને એ મેસ રમવા ગયેલા. જો આમ બધાના મેસ રમે છે. આપણે થોડું કામ છે તો કરી પછી જાય ઘડીક મેસ રમવા એવું છે. બુપાની પુરાણ કરી, એમાં પુરાણ કરવા તો પુરાણ કરવા મળી. અહીંથી આ વેવીને વેવી હજી આનું કાંઈ કામકાજ નહીં છે પીડ્યું છે. ખાડો આપણે ઢાંકી દીધો છે સંડાસ બાથરૂમનો એવું છે. ને આમાં પુરાણ કરવાનું છે તો પુરાણ કરવા આપણે તો મેસ રમતા હા ને હાર્દિકભાઈ આપણને બેટ પકડાઈ દીધું. જો ધોની
બેટ પકડાઈ એને એમ કીધું એક દડે રમવા દેતી રમવા દેતી આમ
હંધાયેલા જાય છે આમ ખેતરમાં એવું છે. આપણે ખેતર હવે કાલ રમશે કેમ કે કાલ હંધાઈને રજા છે. એ કાલ હંધાઈ હા, અમારે રજા છે.
રજા છે તો બપોર દીની મેચ શરૂ થાય.
કાલે આઈપીએલ શરૂ થાય. આઈપીએલ અમારે અહીંયા શરૂ છે ઘેરે.
જોઈને આવજો.
હા, જોઈને આવજો અમારા હાર્દિકભાઈ.
મફત હો, પૈસા પૈસા વાળી.
હા. પૈસા પૈસા હા, પૈસા જોવા મફતમાં ને હોય રમવાની પૈસા વાળી.
પૈસા દઈને આવવાનું. હા.
એવું હોય.
પચાસ રૂપિયા.
હા, પચાસ રૂપિયાનું હોય, સોડા ને એવું પીવાનું હોય, તડકો થઈ જાય તી. કાલ હા, બે ટીમ હોય, અમારા હાર્દિકભાઈની ટીમ પડશે કાલ તો.
બપોર દીની રમવાની.
મેદાનમાં ઉતરી જાય, મેદાનમાં
આપણે આજ આપણે આજ પડી પણ જીતી ગયા.
જીતી ગયા.
પણ મફત નહીં હો, પૈસા.
મફત નહીં, જીતી ગયા હાર્દિકભાઈ.
પચાસ રન કર્યા.
પચાસ રન કર્યા. જો ખેલાડી, એક ખેલાડી તો વિકેટ જવા મળે તો આમ જેમ વિરાટ કોહલી છે ને અમારા હાર્દિકભાઈ ઉપડી જાય. બેન કરવા મીડા છે રોટલા. જો શેરુભાઈ છે ને આમાં બેન જવા આમ રોટલા કરવા મીડા છે. તાવડી માંડી દીધી છે બેને, એવું છે ને. જે આ કોઈ તગારું ને લીધી તો આપણે તગારું લઈ લઈ એને બપ્પાની એવું આમ બધું કામ કરે છે. ગાળ નાખવાનો હતો પણ આપણે મેસંબા વી ગયા ઘડી, તો હવે ગાળ નાખવા મળી. આપણે જો જમી લીધા છે, ખાટલો પાથરતા ખાટલો પાથરી દીધા. આમ બેનને હંધે ફોન જોવે, ભાઈ અમારે આમ તે કૂતરાને બાંધવા જાય. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવો રૂપમાં. બધાને જય માતા, બાય.